આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હા, હલો.
જય અલખ, જય અલખ ધણી.
જય અલખ ધણી.
હા, પણ મેં ઘણા દિવસ તમને બાયોડેટા નાખ્યા છે હવે.
હે?
હા.
કોના માટે છે?
મારા માટે જ છે.
છે હું કોણ બોલો તમે?
યોગેશ રાજુલાથી. તમને બાયોડેટા નાખ્યા છે, ફોટો નાખ્યો છે, બધું નાખ્યું છે.
હે?
હા.
હું કામ શું કરો છો?
હીરાનું.
હીરાનું ક્યાં?
રાજુલા.
રાજુલામાં છે. કેટલું કમાવ છો?
એ 17,000નું કામ થાય છે મહિને.
હે, કેટલી ઉંમર છે?
32.
32 વર્ષ. ખ્યાતા લગ્ન હતા?
નહીં નહીં નહીં.
કેમ અત્યાર સુધીનો છે?
નહીં, મમ્મી પપ્પા નથી ભાઈ.
એકલા છો?
હા, અરે મોટા ભાઈ ભેગો રહું છું અમુક.
મોટા ભાઈ ભેગા રહ્યો છો?
હા.
બરાબર બરાબર છે. કયા સમાજમાંથી છો?
હું તારે ગીરી છું, બરાબર.
ગીરી, હા હા હા.
હા.
અત્યારે ગીરી છો, પછી ફેરફાર થવાનો છે?
એટલે?
નહીં, તમે તો અત્યારે ગીરી છો, પછી ગીરીમાં ફેરફાર થવાનો છે કાંઈ?
એટલે નહીં, એટલે ગીરી શું કોઈ પણ જાતની તમે કહો ની જેમ, બરાબર ને?
એમ?
હા.
કોઈ પણ જ્ઞાતિ હાલે એમ?
હા, એમ.
ઠીક, હા, તો એ બરાબર.
એમ.
ગીરી તમારે પણ ગીરી છો તો તમે તો પૂજા પાઠ કરતા હશો ને?
હા, મંદિર, ભોળાનાથની મંદિરની પૂજા હોય.
હા, તો ભોળાનાથની પૂજા કરો અને એમાં કોઈ વાલ્મીકી આવી જાય, દેવી પૂજક આવી જાય તો હાલે?
હા, હાલે જ ને ભાઈ. આપણે આપણે નાચનું ને આપણે અરે રેવી શાંતિ ઈ જોવાનું આપણે, બીજું કઈ નહીં.
હા હા હા. હે હે.
હા, આપણે નાચ બાચનું થોડું હોય.
તો ભગવાન અભડાઈ ન જાય ભલા મને, હું વાત કરો?
ભગવાન થોડા આપણે જાય, આપણે બધા હરખા જ છીએ ને.
નહીં. તો ઘણા નહીં, ઘણા એવા ફોન આવે છે મારે કે ભાઈ અમારા માતાજી અભડાય ને અમારા ભગવાન અભડાય ને.
માણસ તો હરખા જ છીએ. હા,
હે, એટલે હવે તમે તો ખુદ મંદિરમાં પૂજા કરો છો, બરાબર?
કાંઈ ન અભડાય ભાઈ. હા હા ભાઈ.
તો તમે કહો કે ભાઈ અમારે તો કાંઈ અભડછેટ નથી લાગતી અને અને ભોળિયો નાથ તો કોઈને અભડાતો નથી, બરાબર ને?
નહીં, હવે બરાબર, રેડી રેડી હવે, બરાબર ને?
હે, હે. હા, એ વાત સાચી છે, પણ આ ડોબા સાંભળતા નથી એનું શું કરવું?
એ
સવારે આજે એક ફોન આવ્યો તો કોઈક રજપૂત હતો, એ 35 વર્ષ થઈ ગયા.
હા
એ કે મારે આ દેવી પૂજક નું હાલે, દલિત નું હાલે, વાલ્મીકી નું હાલે, એવી બધી વાતો કરતો હતો.
હા હા હા
એટલે મેં કીધું પણ નો હાલનું કારણ શું હોય? કે નહીં, એ ભાણે ભળતા ન હોય, બરાબર? હવે આ બધા ભાણે કેવી રીતે ભળતા હોય, દેવ દેવતા કેવી રીતે અપડાતા હોય, આનું કરવું શું આપણે?
હા હા. નહીં નહીં નહીં, નો મેળવે ને.
હે હે. એટલે આવા આવા ગપ શંકર હજી પીડ્યા, સમજ્યા?
હા, નહીં, સાચી વાત છે. હજી વધારે.
એટલે તમને મેં એટલા માટે પૂછ્યું કે તમે તો મંદિરની એ સેવા પૂજા કરો છો, એટલે ભગવાનથી
હા હા, એટલે અમે કરતા નથી, બરાબર. અમારે કાકા દાદા ની રીતે છે, બરાબર છે. આપણે તો હું હીરા કહું છું.
ભલે પણ મંદિર ભલે પણ મંદિરથી નજીક તો ખરા ને બાબાજી, બરાબર?
હા હા, આપણે અમે કરીએ છીએ પૂજા.
હા, રજપૂત તો ક્યાંય છેટા પડે તો એવડે એમ કેતા હોય અમારા ભગવાન અબડાય ને અમારા માતાજી અબડાય ને. હવે કોઈ દી કોઈ માતાજી ભગવાન કેવા આવ્યા કે તમે આનાથી અબડાઈ એમ?
હા.
હે હે, તો આવા આવા અમુક લોકો રહ્યા એ આવી વાતો કરે તો આપણે એની પર ઓલું થાય કે આને કેવી રીતે આ જીવતા હશે આવડા, હે, કઈ દુનિયામાં જીવતા છે અત્યારે?
નહીં નહીં નહીં. અને સાચી વાત છે.
અત્યારે ઇન્ટરનેટથી દુનિયા કેટલી આગળ વધી ગઈ છે.
હા એમ.
તમે જો ફોરેનનો તમે વિડીયો જો, બધા કેટલા માણસો સુખી છે અને કેટલા વ્યવસ્થિત ને ત્યાં કોઈ વાંધા નથી આપણી જેમ.
તો તો હા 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 નહીં હાચી.
હે, શું કામ ત્યાં જ્ઞાતિવાદ નથી એટલે.
હા રેડી.
અને અહીંયા જ્ઞાતિવાદ ઘાલી દીધો છે.
હા જો એને લીધે આપણે બધું પૂરું થઈ જાય છે.
એટલે એને લીધે શું છે, આ જ્ઞાતિ આમાં ન જઈએ કે આ જ્ઞાતિ આમાં ન જઈએ કે, એટલે લોકો હેરાન થાય છે.
હા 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 રેડી.
બરાબર ને, એવું છે ને? હા, કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેળવું છે ને.
હા
એક મિનિટ ચાલુ રાખો, તમારી થોડી વિગત લઈ લો. તમારે
એમાં લખેલી છે, મારું લખેલું હતું હો તમને 15-20 દી પેલા.
લખેલું નહીં, બોલવું પડે આપણે.
એમ નહીં, તમે લીધી છે અમુક.
ક્યારે લીધી હતી?
15-20 દિવસ થઈ જાય, હું કાંઈ ફોન તો કરું પણ કાંઈ વાત નથી થતી. હાઈ કરી નાખો એટલે તમારે બધું આવી જાય.
એમ વાત નથી, અત્યારે વિગત મારે લેવી હોય.
હા અરે હા લઈ લો લઈ લો, બીજું હું.
હા, નંબર બોલો તો તમારો.
90
90
23
23
80 12 80.
80 12 80.
હા હા 9.
ભણ્યા છો કાંઈ? કેમ પછી પૂરું કરી દીધું?
નહીં પછી શું છે ભાઈ, આપણે ગઢિયા પેલા મારી ભેગા જ હતા અત્યારે હતા ને.
હે,
હા હા પછી એમ કે ભણતો નતો, ધંધે ચડી ગયો.
એટલે ભણવાનું ચાલુ રાખવું પડે ને ભાઈ, ભણ્યા વિના તો તકલીફ છે. હે,
હા પણ આપણે શું છે, નાના માણસ પછી તમે છે બે બાજુ પોહણ પોહણ ન થાય તે કેવું હતું પાછું.
કાંઈ નહીં, તમારો એક કામ કરો, તમારો મેસેજ તો પડ્યો જ છે.
હા છે ને.
ફોટો એક મોકલી દો. હાલો.
હાલો નાખો.
હે, બરાબર. 13 જુલાઈ તમારી હારે વાત થઈ હતી.
હા રેડી ને.
13 જુલાઈ ને આજે તો થઈ ગઈ કેટલી? 13, હા હા, બરાબર, 20 દિવસ થઈ ગયા, બરાબર ને?
એટલે મેં હા ન કીધું, મેં ઘણા દિવસ થઈ જાય હું ફોન કાંઈ નહીં કરું, પણ હવે તમે
ભાઈ એટલે જ આપણે છે ને હવે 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 જેને જે દિવસે વાત કરી એ દિવસે મેળવો હોય ને તો આપણે મિનિમમ કંઈક ચાર્જ રાખવો છે.
હા
એટલે દાન પૂર્ણ કરવા માટે આપણે કાંઈ જોતા નથી કાંઈ.
ઠીક. હા નહીં નહીં બરાબર છે.
હા, એવું કરવાની ગણતરી છે, તો એટલું મોડું ન થાય એમ.
હા હા રેડી.
હા, એટલે એવું કરશું હવે, એ તો હજી પછીની વાત છે.
હા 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 તો તમને ફોટો નાખી દઉં એમ ને.
બરાબર ને? હા, એવું છે. હા હા, ફોટો નાખી દો. હાલો, અત્યારે જ નાખો ફોટો.
હા હાલો નાખું છું.
હા, આવી જાય.
નો પાછો હું ફોન કરું કે પાછો?
ના ના, આવો ફોન કરવાની જરૂર નહીં પડે, હવે એક બે દિવસ વિડીયો આવી જાય હો.
હા રેડી રેડી.
હમ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.